આખી સ્કૂલ અને અમે સ્ટુડન્ટ્સ, ટીચર્સ બધા દુઃખમાં છીએ. પણ હવે જે જે થયું એને અમે તો પાર પાર નથી કરી શકતા, બટ અમે મતલબ સેક્યુરિટી ચેકઅપ્સ ને સીસીટીવી ઇન્સ્ટોલેશન બધું બહુ પ્રિકોશન્સ સાથે સ્કૂલ ચાલુ કરી છે ફરી, અને બધા સ્ટુડન્ટ્સ બહુ જ રાજી છે, બહુ જ ખુશ છે કે સ્કૂલ પાછી ઓફલાઈન ચાલુ થઈ ગઈ. કારણ કે ઓનલાઈન વખતે જે હેરાન થતી હતી, જે ટેન્થનું બોર્ડનું ટેન્શન થતું હતું બધા સ્ટુડન્ટ્સને, એ હવે નથી રહ્યું.
પહેલા દિવસ છે શાળાનો, પાછી સ્કૂલ ચાલુ થઈ છે અને બહુ સારી વાત છે. લાઈક એક હેપી થિંગ છે કે હા ભાઈ, સ્કૂલ ચાલુ થઈ છે. બટ જે ઇન્સિડન્ટ થયો એનાથી અમારા દિલને એક દ્રવિત થયું છે કે હા, આવું થયું છે. બટ સ્કૂલે જે સિક્યોરિટી વધારી છે એટલે અમને એક સેફટી છે કે હા ભાઈ, અમે સેફ છે. એટલે અમને સ્કૂલમાં આવવાનું એક એક્સાઇટમેન્ટ છે કે બહુ ટાઈમ પછી પાછી સ્કૂલ ચાલુ થઈ છે. અને અમે ટેન્થના સ્ટુડન્ટ્સ છે, અમારા બોર્ડ્સનું ચિંતા થાય છે, કેમ કે અમારે ઓનલાઈનમાં અમને બોર્ડ્સની ચિંતા થાય કે અમારા બોર્ડ્સમાં અમારે શું કરવાનું છે, અમારે ગાઈડન્સ ના મળે, એ ઓફલાઈન સ્કૂલ્સમાં જ મળે. એટલે અમે અમને સારું લાગે છે કે સ્કૂલ્સ પાછી ચાલુ થઈ છે.
સેવન્થ ડેમાં બનેલી દુઃખદ ઘટનાને બાદ શાળા કક્ષાએ શિસ્ત અને સલામતીના સંપૂર્ણ ધોરણો જળવાય તેને ધ્યાને લઈ તેની શરતે જ આજે પ્રત્યક્ષ શિક્ષણ શરૂ કરવામાં આવેલું છે. ખાસ શૈક્ષણિક કાર્યની સાથે સાથે સલામતી અને શિસ્ત બહુ જ અગત્યના હોય છે. સરકારશ્રીની પણ ચિંતા જે છે એ વિદ્યાર્થીઓની સલામતી એની પ્રાથમિકતા રાખીને શૈક્ષણિક કાર્ય થવું જોઈએ તે છે. તો શાળા કક્ષાએ ઘણી બધી બાબતોના સૂચનો કરવામાં આવ્યા. સમિતિ વાલીઓની બનાવીને તેમના દ્વારા પણ જે સૂચનો મેળવવામાં આવ્યા અને એ સૂચનોને ધ્યાને લઈ શાળાને જે સૂચના આપવામાં આવી છે તેમાંની મોટાભાગની બાબતો એ શાળાએ પરિપૂર્ણ કરી છે. જેમ કે એમ્બ્યુલન્સની વ્યવસ્થા, ડિસ્પેન્સરીની વ્યવસ્થા, સિક્યુરિટી સ્ટાફ વધારવો, સીસીટીવી કેમેરા વધારવા, સ્ટાફને ઇન્વોલ્વ રાખવા જેથી કરીને રિસેસનો સમય મેદાનમાં હોય બાળકો તો એમની સાથે શિક્ષકો અથવા તો કર્મચારીઓ રહેવા જોઈએ. એ પ્રકારની સલામતીની તમામ વ્યવસ્થાઓ શાળા કક્ષાએ રાખી ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની ઘટના ન બને તેની સંપૂર્ણ જવાબદારી શાળાની રહેશે. તે શરતે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ હોવાથી તેમનું પ્રત્યક્ષ શિક્ષણ આજથી શરૂ કરવામાં આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.